પાઠ ત્રણ, અમારી કામધેનુ. વિદ્યાર્થી મિત્રો, અમારી કામધેનુના લેખક ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા ચરોતરના વતની હતા. તેઓ નવસારીની હાઈસ્કૂલમાં શિક્ષક હતા. આ ઉપરાંત પત્રકારત્વ સાથે પણ સંકળાયેલા હતા. આઝાદીની ચળવળમાં એમણે સક્રિયપણે ભાગ લીધો હતો. જ્વાળા અને જ્યોત, બાનો ભીખુ, સુદામે દીઠી દ્વારમતી અને ઘડીક સંગ શ્યામ રંગનો એમના જાણીતા પુસ્તકો છે. ધાર્મિક ગ્રંથોમાં કામધેનુ ગાયને દેવી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માત્ર કામધેનુ ગાયની પૂજા કરવાથી તમામ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. આથી કામધેનુની પૂજા કરીને બધા દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. અબોલ પ્રાણી સાથેના મનુષ્યના સહજીવનનું આસ્વાદ નિરૂપણ આ પાઠમાં કરાયેલું છે. અમારે ત્યાં એક ગાય હતી. સફેદ રંગની કાઠિયાવાડી એક ગાય ટંકે આઠ શેર દૂધ આપતી. એના શિંગડા ન હતા એટલે ઘરમાં સૌએ એનું નામ બોડી પાડેલું. બોડી ગાય ઘણી ઊંચી ઓલાદની, કદમાં નાની અને દેખાવે સુંદર. અમારા કુટુંબની એ કામધેનુ હતી. ગમે ત્યારે દૂધની જરૂર પડે, વેળા કવેળાએ થોડું ઘાસ કે ચંદી ખવડાવો એટલે દોહવા દે. બીજી ગાયને દોહતી વખતે પગ બાંધવા પડે, નહીં તો લાત મારે. બોડી ગાય તો એટલી ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચીને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. ઘરના સૌને એ ઓળખે. પારકાને એ બહુ છૂટ ન લેવા દે. પગ ઊંચો કરી દૂર ખસી જાય. ઘણીવાર ગમ્મત ખાતર મેં પણ એના આંચળ ખેંચીને વાડકી ભરીને મારા જેટલું દૂધ કાઢ્યું હશે. બા બાપુ અને ઘરના સૌ એને બહુ લાડ કરે. તેનો દરરોજ ખરેરો કરે. ડોકમાં હાથ ફેરવવો તો ડોક ઊંચી કરી હાથ ફેરવવા દે. એને ઘાસ ખાસ લીલું ઘાસને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો મળે. એનું દૂધ પણ મીઠું અને ગાઢું. મા મને દરરોજ સવારમાં એનું દૂધ જ આપે. ક્યારેક તો બા દોહતી હોય ત્યારે વાટકો લઈ હું ત્યાં ઊભો રહું અને બા તાજું ફીણવાળું સેડકડું દૂધ ભરી દે તે હું ગટગટાવી જાઉં. ગામના લોકો પણ ગાય માતાને બહુ માન આપે. ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથે હાથ મૂકી આસક આલે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ એનું પૂજન કરે. સંક્રાંતિના દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. આમ બોડી ગાય ગામ આખાની લાડકી. બોડી ગાય અમારા ઘરની સ્વજન હોય એમ અમે એને ચાહીએ. એને ચોખ્ખાઈ બહુ ગમે. પીઠ, પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે. ગમે ત્યાં ગંદામાં બેસે નહીં. ગંદુ કદી એ ખાય નહીં. એના વાછરડા પણ સુંદર.
વાછરડાને એ ચાટી ચાટીને ચોખ્ખા રાખે. અમે એને બહુ વહાલ કરીએ, એની સાથે રમીએ, એને નવડાવીએ, લીલી ચાર કાપીને અમારા હાથે ખવડાવીએ. બોડી ગાયના સાણ મૂત્રની પણ બહુ માંગ રહેતી. સારા નરસા પ્રસંગે લોકો બોડીનું શાણ લેવા આવતા. બોડીનો ઉબેલ સવા વર્ષનો, સવા વર્ષે વિવાય એટલે એનો વંશવેલો બહુ મોટો. વાછરડા મોટા થાય એટલે બાપુને ખેતીના બળદ તરીકે કામ આવે. આજે પણ બોડી ગાયની બીજી પેઢી હયાત છે. એની પૌત્રી રમલી ગાય આજે ધરમપુરમાં ઘણા કુટુંબમાં બાપુની સ્મૃતિ રૂપે જાણીતી છે. આજે પણ ધરમપુરમાં ઘણા ખરો રમલી લઈ કહી લાલચ આપી બોલાવે છે, તેને હાથ ફેરવે છે, એને માટે નિયમિત કંઈ ને કંઈ ખાવાનું રાખી મૂકે છે અને રમલી દરરોજ અમુક ઘરની નિયમિત મુલાકાત લે છે. જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. બા કહેતી હતી કે એકવાર ઘરમાં ચોર આવેલા. તે દિવસે બોડી ગાયે બરાડા પાડીને ફળિયાના સૌને જગાડ્યા હતા ને ચોર નાસી ગયા હતા. બાપુની ઠાઠડી નીકળી ત્યારે એણે કેટલાય ધમપછાડા કરી ખીલેથી છૂટી નાસભાગ કરેલી. બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ હતી. બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ અમારા ગુજરાનનું સાધન હતી. ભેંસ હતી તે વરસને આંતરે મરી ગઈ હતી. બીજી ભેંસ ખરીદવાની બાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયું ત્યારે બોડી ગાય ઉપર જ અમારું કુટુંબ નભતું. એના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. સોંધારતનો જમાનો, બોડીનો બહુ ખર્ચ નહીં. નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટિયું નીકળતું. બા કોઈને ત્યાં રાંધી મજૂરી કરી ખોટ પૂરે, અમને ભણાવે, છતાં મુખ્ય સાધન તો બોડી એ જ અમારી કામધેનુ. એકવાર બોડીને જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કરાવ્યા, બધા નિષ્ફળ ગયા. આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. બા સગી દીકરી મરી ગઈ હોય તેમ રડી. તે દિવસે ખાધું પણ નહીં. બોડી ગાય અમારા કુટુંબનું કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી હોય તેમ કસોટીના સમયમાં એ જ અમારો સહારો બની હતી. ક્યાંય હાથ લાંબો કરવાની વેળા બાને એણે નહોતી આવવા દીધી. એનું કાર્ય પૂરું કરી એમ ગઈ. તે જ વર્ષે અમારો કોલેજનો અભ્યાસ પૂરો થયો. મને નોકરી મળી. એ પણ કેવો અકસ્માત!
બાએ બોડીને ચાંદલો કર્યો, ફૂલ ચોખા ચડાવી ભીની આંખે પ્રણામ કર્યા. બાપુની જૂની જૂની વાડીમાં જ એક પીપળા નીચે ખાડો ખોદાવીને દટાવી. એ પીપળો આજે બોડી પીપળો તરીકે ઓળખાય છે. વટ સાવિત્રીના દિવસે ગામની સ્ત્રીઓ એ પીપળાનું પૂજન કરે છે. બોડી ગાયનું સંભારણું એ રીતે આજે પણ કાયમ છે. સારાંશ. લેખકના જાણીતા પુસ્તક બાનો ભીખુમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે. બોડી ગાય લેખકના ઘરના સભ્ય જેવી જ બની ગઈ હતી. વળી ગામના લોકો પણ તેને બહુ જ આદર આપતા હતા. એનું સુંદર બયાન અહીં મળે છે. સંસ્કૃતિ માત્ર વેદોની સંસ્કૃતિ કે આર્યોની સંસ્કૃતિ જ નહીં, પરંતુ સાચા અર્થમાં તે માનવ સંસ્કૃતિ છે, જે આપણને માનવ અને માનવેતર સૃષ્ટિ તરફ પ્રેમ અને આદરથી જોવાનું સૂચવતી રહી છે. માણસ ત્યારે સાચો માનવી છે જ્યારે તે અન્ય મનુષ્યો અને પ્રાણીઓ વિશે વિચારે છે અને તેમના પ્રત્યે સ્નેહ અને આત્મીયતા દર્શાવે છે. કિંતુ સમગ્ર સૃષ્ટિ પર પ્રેમ કરવાની માણસની અશક્તિ, મર્યાદા અને અશક્યતાને ધ્યાનમાં લઈ આપણે ઋષિમુનિઓએ પ્રાણી સૃષ્ટિના પ્રતીક રૂપે ગૌપૂજાનો આદેશ આપ્યો છે.